મન તો નથી થતું મૂકવાનું, પણ થોડીક મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે, એટલે હું આપ બધાની માફી માગવા માટે, મારો કોઈ એવો ઈરાદો નથી કે હું અહીંથી અત્યારે નીકળી શકું, પણ આપ બધાને હું ખૂબ ખૂબ દાતાઓને પ્રણામ કરું છું, તમામ વડીલોને પ્રણામ કરું છું. પરમ દિવસે સીએમ સાહેબ પધારે ત્યારે પણ બધાએ ભાવથી, એટલે અત્યારે રાસ ગરબા માટે ની વાત છે કે બધાએ રાસ ગરબા રમજો અને તમામ વડીલોને ક્ષમા માગું છું કે I am very very sorry, ક્ષમા કરજો.
હલો, અત્રે પધારેલા ગામના વડીલ ભાઈઓ, બહેનો, દાતાઓને એક જાણ કરવાની કે માયાબેને અડધો કલાક પહેલાં થોડો છાતીમાં દુખાવો ઉપડ્યો છે. પ્રાથમિક ટ્રીટમેન્ટ આપણે એમને આપી દીધી છે અને ઇસીજીને બધું જોવડાયું મોટા હોસ્પિટલમાં, તો થોડું એમને મોટા હોસ્પિટલમાં શિફ્ટ કરીને આગળની એક કાર્યવાહી કરવી છે. આપણા મહેમાન છે, જવાબદારી આપણી ડબલ છે. તબિયત પહેલી, શરીર પહેલું. પ્રોગ્રામો તો આવશે ને જશે. એમને કીધું કે હું પ્રોગ્રામ પૂરો કરીને જ જઈશ, પણ અમે કીધું તમને પાંચ મિનિટથી વધારે અમે નહીં આપ બોલવા દઈએ અને અમારી જવાબદારી છે, મહેમાન અમારા છો, તો અમે એમને આપને શિફ્ટ કરશું. તો માયાભાઈ, આપ ચિંતા કરશો નહીં, બધાના આશીર્વાદ છે બધાના. આપણે બહુ સારી રીતે ટ્રીટમેન્ટ થશે અને બધું સરસ થઈ જશે. માતાજી ભગવાનને પ્રાર્થના કરો. અને આગળનો પ્રોગ્રામ આપણે એક માયાભાઈનું અથવા જે કંઈ કમિટી નક્કી કરે સ્ક્રીન ઉપર ભાઈ પિયુષભાઈ લેશે.
આપણે આપણે ભાઈ આપણા ગામ ટોળાની માતા, આપણા દોલો માતા, આપણા સર્વે કહેવાય કે જે દેવસ્થાનો છે એ દેવસ્થાનોને માનીએ છીએ. સાહેબ આપણા ઘરે મહેમાન તરીકે આવ્યા છે, કાર્યક્રમ કરવાનો હતો, બહુ સારું આયોજન હતું, પણ પરિસ્થિતિ એટલી ખરાબ છે, ડૉક્ટરોનું એવું કહેવું છે કે એમના છાતીના દુખાવાના કારણે એમને હવે બોલાયું છે નહીં. માટે આ કોઈ કુદરતી કદાચ કોઈ એમના તરફીનું જે કાર્ય છે એને આપણે બધા વધાવીએ. આપણે બધા ભગવાનને પ્રાર્થના કરીએ સાહેબ, આપણે બધા પ્રાર્થના કરીએ, ભલે આપણે આપણો સમય બગાડ્યો છે, આપણે અહીં આગળ બેઠા છીએ, પણ ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ કે માયાભાઈને કંઈ ના થાય સાહેબ.
મન તો નથી થતું મૂકવાનું.
બે શબ્દો બોલી નાખો.
જય આપણે એકદમ રેડી છીએ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
હા, બસ.
બે શબ્દો બોલી નાખો.
જય શ્રી રામ. આપણે એકદમ રેડી છીએ હો, કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
હા, બસ.